રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો આજ ચાલુ કીધું ખેતરનું કામ પાછું રેવલ કરવાનું. અડધું તો કમ્પ્લીટ કરી લીધું રેવલ ને હવે એમાં આપણી કાર પાથરવાનો હોય ઉપર જે સાઈડમાં કીધો એ, પછી કાર પાથરે ને પાછું અડધું ખાઈને પાછું રેવલ કરવાનું હોય કે આપણે જે બે ત્રણ દીનું કામ છે એમાં પાછું જે આપણી બે ત્રણ દીનું હોય એમાં કામ રેવલ કરવાનું. કદાચ લગભગ ત્રણ દીમાં થઈ જાય કમ્પ્લીટ. એક સાઈડ તો કમ્પ્લીટ કરી લીધી ને હવે એક સાઈડ રહી બાકી. ખાસ આગળ બધા વિડીયો જોજો, બધા લાઈક સબસ્ક્રાઈબર કરજો. આપણી અહીંયા જો ઉપરથી કાદીનો માલ નીકળ્યો ને દાટવાનો છે, એ લગભગ પંદર ફેરા નીકળી ગયા ખાડમાંથી. હજે ત્રણ ફેરા કાઢવા જોઈએ કદાચ. કે નહીં ભાણે નો હમ હમીએ ત્રણ ફેરામાં જાવ વધારે કાઢવા જોઈએ ને,
હે, હજી થોડુંક વધારે કાઢવું જો. હજી બે ફેરા વધારે કાઢવા જો.
થોડા ગુંડા દટાઈએ તો અડે નહીં.
પાછા ઓલા પાણા એક એક પાણો એક એક ટેલર જેવડ્યો હોય,
હા, એને પુગાડવા એમાં લાગી ગયા.
ઉપાડવા એમાં લાગે. પાછા ટેલરમાં તો ભરાય નહીં,
ટેલરમાં નહીં ભરાય,
ટેલરમાં ભરીએ તો પાછો પાડવો કઈ.
ટેલર પલટી મારે જાય ઉલારવા જઈએ ને.
હા, પાછો એમાં જેકમાં બહુ તકલીફ થાય.
હા, ફેરી એટલે તોડે લે જેમ
હા
ગળ્યું એવડ્યું એવડ્યું છે ને હાડા.
હા, ગળ્યું પાછી હોય જબર જબર. એટલે સુધી માન માન ઉપડે એવડી ગળ્યું હોય.
હા, આપણી વાંથી અહીંયા ગાડી પુગાડી આગળ દોડે ધક્કા મારી મારીને. ટેલરમાં અમે એને તવડી છે આગળ. ઓલે પાછળ નાખ.